દ્વારા રાજ્યસભા સાંસદ પદે પસંદગી થતા મયંક નાયકના પરિવારે વડાપ્રધાન અને અમિતભાઈ શાહનો આભાર માન્યો હતો અને તેમના માતૃશ્રી વિદ્યાબેન નાયકે મયંકભાઈના સંઘર્ષની ગાથા વર્ણવી હતી અને જણાવ્યું હતું કે મયંકભાઈએ પોતાના પરિવાર માટે રિક્ષા પણ ચલાવી હતી ડબલ એન્જિનિયર થયેલા મયંક નાયકે યોગ્ય પગાર ન મળતા રિક્ષા ચલાવવાનું પસંદ કર્યું હતું અને મયંક નાયક ભાજપ માટે છેલ્લા વીસ વર્ષથી કામ કરી રહ્યા છે સાથે જ તેમણે જણાવ્યું હતું કે મયંક નાયકે ક્યારેય કોઈની પાસે કશું જ નથી માંગ્યું પાટણ હતો બધા છોકરા મારા વેલફેર મારા પોચે પોચ બાળકો બધા ભણેલો ભણેલો મયંક ભાઈ બહુ સંઘર્ષ કર્યો એમના માટે તો ભગવાન જેટલું આલે એટલું ઓછું છે મારે એક પગાર ઉપર એજ્યુકેશન આપ્યું છે

તબિયત સારી હોય ના સારી હોય તો બી એ સવારથી કે મારા મીટિંગ છે મારા આ છે મારા અભ્યાસ વર્ગ છે આ છે એમ કરી સવારથી એ ભાજપ માટે કામ કર્યું છે એમણે અને કરે છે અને કરતા રહેશે અને જે અત્યારે આમની જે પસંદગી થઈ છે એમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રી અમિતભાઈ સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને શ્રી સી આર પાટીલ સાહેબ એમની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે આ વિશ્વાસનો કળશ અમારી ઉપર જે ઢોળ્યો છે એમણે

અને રિક્ષા લાખોરથી મહેસાણાના ફેરા કરતા અને ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને જનતીભાઈ ભારતના માર્ગદર્શનમાં એમને સંખંડમાં જોડાયા અને સંખંદમાં છેલ્લા વીસ વર્ષથી એટલું બધું કામ કરે છે અને કોઈ આશા એમનો એક સારામાં સારો ગુણ ગણો કે ખરાબ ગુણો એ કોઈ નેતા પાસે કંઈ માગતા નથી એ એમની યોગ્યતા થઈને જે સમયે જે જવાબદારી સોંપે તો એ ખુશ થઈને કામે વળગી જાય છે એટલે અમારા પરિવાર માટે તો આ સોનાનો આજનો સૂર્ય અને ખાસ કરીને કહું કે નાયક ભોજક જ્ઞાતિ માટે પણ આજે સોનાનો સૂરજ છે કે પંચોતેર વર્ષના અમૃતકાળમાં બધી કોમ્યુનિટીના લોકો ધારાસભ્ય સસર બન્યા અમારી કોમ્યુનિટીનો સૂરજ આજે પહેલી વાર ઉગ્યો છે એના માટે અમિત સાહેબ અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂત આગેવાનો રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી